સવાર સવારમાં બધાને સીતારામ, બાપા સીતારામ, બરોબર. તો આપણે જઈએ છીએ દુકાને.
कुछ भी।
આપણે તો પગી જાય સોસાયટીમાં, સોરી, સેવા અમૃતમાં પગી જાય છીએ. સેવા અમૃતની શિવાનંદમાં પગી જાય છે, બરોબર. સોસાયટીમાં આપણે દુકાને પગી જવાનું છે, બરોબર, થોડીક વારમાં. હાલો, હવે જઈએ આપણે દુકાને. જોઈ શકો છો મિત્રો, આપણી સાયકલ છે, બરોબર. ભાવ એક નંબર કાચ એવો અહીંયા બધે ભૂવા કાઢ નાખે એવો ભાવ છે અહીંયા તો. જોઈ શકો છો મિત્રો, આપણે દુકાને પગી ગયા છીએ, બરોબર. હવે દુકાને સાયકલ સાઈડમાં તો, બરોબર. હવે જઈએ છીએ આપણે દુકાને.
कौन है ये लोग?
દુકાને સાહેબ છે જ નહીં આપણે પાસે, બરોબર. હવે આપણે ઘડીક બેસી, કારણ કે આપણે કાકા લઈને આવે સાવી, બરોબર. ઘડીક આપણે જોઈ રાખ આવે મોટરમાં બેસી જઈશું, બરોબર. હા, થોડું થોડું ટાઈટ હોય છે એટલે, બરોબર.
चलो।
એક દી લેવાની છે હો. બસ થોડીક વાર છે, સમય બધાનો આવશે, બરોબર ને? જો મિત્રો, આવ્યા ને જો તો બે એક હારે આવ્યો પછી આવી લઈને. પછી અમારા શેઠી આવ્યો ને મારા કાકા આવ્યો તો બધો જો દેખાય ને જો.
कुछ भी, कुछ भी।
તો જો આ શેઠનો છોકરાની છે, તો દુકાન ખુલી એટલે એને ખુલતું જ નહીં. બોલો, આ ખુલી ગયો. જો અહીંયા રવા જો, બરોબર. અહીંયા બેઠો તો મોટરમાં કોણ સાવી આ ભાઈ આવી ગયા તો આ બધા એક હારે આવ્યા, બધા આવ્યા તો બધા એક હારે. મારા ત્રણ ત્રણ વાંદરા છે જો, એક આ નન્નુ છે, એક જો ગોળીયો.
तेरे पास कोई और रास्ता है?
એક હતો ઓલો બર્થડે ભાઈને, કાલ બર્થડે હતો એનો. આ વાંદરા જો, જો એક આ છે.
फंस गया।
કોઈ નથી વિડીયો ઉતારો.
मैं इतना सुंदर क्यों हूँ?
खत्म। Bye bye, tata, good bye, गया।
अरे देवा, ये गड़बड़ है बाबा।
અમારા બે ભાઈ છે, એ ખોટા બાના કરી નિશાળે આવ્યા છે જો.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
એક કાળિયો છે, એક જો આયરો. અરે તો માતાજી નીકળે એનો વાંધો નહીં આ તો.
આ પપ્પા વિડીયો ઉતારે.
વિડીયો ઉતારે.
પપ્પા.